ચાલો, એક એવી કંપનીની વાત કરીએ જેનો બિઝનેસ એક રીતે કહીએ તો મૃત્યુ છે અને તેના ગ્રાહકો દુનિયાભરની સરકારો. આ છે Palantir, ટેકનોલોજીની દુનિયાની સૌથી ગુપ્ત અને કદાચ સૌથી શક્તિશાળી કંપનીઓમાંની એક. અને આ કોઈ આરોપ નથી હં, આ તો ખુદ કંપનીના સીઈઓ એલેક્સ કાર્પનું કહેવું છે, એમની પોતાની ચોંકાવનારી કબૂલાત. આ એક વાક્ય જ બતાવે છે કે આપણે કોઈ સામાન્ય ટેક કંપની વિશે વાત નથી કરી રહ્યા. અહીં દાવ પર ઘણું બધું લાગેલું છે. અને વાત ખાલી નૈતિક સવાલોની નથી, વાત પૈસાની પણ છે. 40 અબજ ડોલર! આટલી મોટી કિંમતવાળી કંપની આટલા પડદા પાછળ રહીને કામ કેવી રીતે કરી શકે? આટલા પૈસા આવે છે ક્યાંથી? આ બધાની પાછળ એક જ ચહેરો છે, Alex Karp. એક એવો માણસ જે પોતે જ એક મોટો કોયડો છે. તો ચાલો, આજે આ રહસ્યમય કંપની અને તેના આ અસામાન્ય લીડરની દુનિયાને સમજવાની કોશિશ કરીએ.
આપણે શરૂઆત પેલેન્ટિયરના રહસ્યને સમજવાથી જ કરીશું કે ભાઈ, આ કંપની છે શું, શરૂ કઈ રીતે થઈ અને શા માટે તે આટલી ગુપ્ત રીતે કામ કરે છે.
અહીં જ પહેલો વિરોધાભાસ છે. જુઓ, સિલિકોન વેલીમાં મોટાભાગના સીઈઓ કોણ હોય? એન્જિનિયર, બરાબર? પણ પેલેન્ટિયરને ચલાવે છે એક ફિલોસોફર, Alex Karp. એક ગુપ્ત કંપની અને એક ફિલોસોફર સીઈઓ, આ કોમ્બિનેશન જ ઘણા સવાલો ઊભા કરે છે. તો ચાલો આગળ વધીએ અને જોઈએ કે આ મશીન શું છે. Palantir ખરેખર કરે છે શું? એવું તો શું છે એના સોફ્ટવેરમાં જે તેને આટલું શક્તિશાળી બનાવે છે? આ બધી કહાણી શરૂ થઈ 9/11ના આતંકવાદી હુમલા પછી. પેપેલમાં ઓનલાઈન ફ્રોડ રોકવા માટે એક ટેકનોલોજી બનાવવામાં આવી હતી. એ જ વિચારને પેપેલના કો-ફાઉન્ડર પીટર થીલે એક નવા લેવલ પર લઈ જવાનું વિચાર્યું. એમનો ધ્યેય હતો આતંકવાદી નેટવર્કને પકડવાનું. CIA અને પેન્ટાગોન એના પહેલા ગ્રાહકો બન્યા અને બસ, આ રીતે પેલેન્ટિયરનો જન્મ થયો.
પેલેન્ટિયરની અસલી તાકાત છે એનું સોફ્ટવેર, જે આમ જુઓ તો ત્રણ સિમ્પલ સ્ટેપ્સમાં કામ કરે છે. પહેલું, એ અલગ અલગ જગ્યાએથી ખૂબ જ મોટા પ્રમાણમાં ડેટા ભેગો કરે છે. ફોન રેકોર્ડ્સ, બેંકના વ્યવહારો, સોશિયલ મીડિયા, બધું જ. પછી એ આ બધા વિખરાયેલા ડેટાને એકબીજા સાથે જોડે છે અને છેલ્લે એમાંથી એવી છુપાયેલી પેટર્ન અને સંબંધો શોધી કાઢે છે જે કોઈ માણસ માટે જોવા લગભગ અશક્ય છે.
અને અહીંથી જ પાલેન્ટિયરની વાર્તાનો સૌથી મોટો સંઘર્ષ શરૂ થાય છે. એક બાજુ કંપનીનું મિશન ખૂબ સારું લાગે છે, પણ બીજી બાજુ એ મિશનને પૂરું કરવાની જે રીતો છે એ ખૂબ જ વિવાદાસ્પદ છે.
કંપનીનો દાવો છે કે તેનું સોફ્ટવેર આતંકવાદી હુમલા રોકવામાં મદદ કરે છે, હરિકેન સેન્ડી જેવી કુદરતી આફતોમાં રાહત પહોંચાડવામાં મદદ કરે છે અને આમ દુનિયાને વધુ સુરક્ષિત બનાવે છે. હવે આ એક એવું મિશન છે જેની સાથે ભાગ્યે જ કોઈને વાંધો હોય.
પણ સિક્કાની બીજું બાજુ ખૂબ જ ડરામણી છે. સીઆઈએના પૂર્વ ડિરેક્ટરનું આ નિવેદન જુઓ. એ સ્પષ્ટ કહે છે કે પેલેન્ટિયરના ડેટા એનાલિસિસના પરિણામો કેટલા ઘાતક હોઈ શકે છે. અહીં મેટાડેટા એટલે શું? એટલે કે કોણે, ક્યારે અને ક્યાં વાત કરી એ માહિતી, અને એના આધારે જીવનમરણના નિર્ણયો લેવાય છે.
અને આ વિવાદ ખાલી આતંકવાદ સામેની લડાઈ પૂરતો નથી. ટીકાકારો એવો પણ આરોપ લગાવે છે કે Palantir અમેરિકાની ઇમિગ્રેશન એજન્સી આઈસીઈને દસ્તાવેજો વગરના ઇમિગ્રન્ટ્સને શોધવામાં અને પકડવામાં મદદ કરે છે, જે ઘણા લોકોના મતે માનવ અધિકારોનું ગંભીર ઉલ્લંઘન છે. તો આ બધા વિરોધાભાસોની વચ્ચે કોણ ઊભું છે? ચાલો, ફરી પાછા આવીએ Alex Karp પર, એક એવો માણસ જે એની કંપની જેટલો જ જટિલ અને રહસ્યમય છે. એલેક્સ કાર્પનું જીવન જાણે વિરોધાભાસોનો સરવાળો છે. તેનો ઉછેર એક હિપ્પી પરિવારમાં થયો, પણ આજે તેના સૌથી મોટા ગ્રાહકો CIA અને NSA છે. તેણે જર્મનીની કટ્ટર ડાબેરી વિચારધારા માટે જાણીતી ફ્રેન્કફર્ટ સ્કૂલમાંથી ફિલોસોફીમાં પીએચડી કરી, પણ તેનો બિઝનેસ પાર્ટનર કોણ? પીટર થીલ, સિલિકોન વેલીનો સૌથી પ્રખ્યાત જમણેરી વિચારક. તે પોતાને શાંતિવાદી કહે છે, છતાં એક એવી કંપની ચલાવે છે જે અસરકારક રીતે એક હથિયાર સિસ્ટમ છે. આ બધું એક સાથે કેવી રીતે શક્ય છે? તો કાર્પ પોતે આ વિરોધાભાસોને કેવી રીતે સમજાવે છે? એનો તર્ક થોડો જટિલ છે. તે માને છે કે જો Palantir દ્વારા રોકવામાં આવેલા આતંકવાદી હુમલાઓ સફળ થઈ ગયા હોત તો શું થાત? સમાજમાં ડર અને ગુસ્સો ફેલાઈ જાત, સરકારો વધુ કડક કાયદાઓ લાવત, નાગરિકોની સ્વતંત્રતા છીનવાઈ જાત, જે આખરે ડાબેરી આંદોલનોને નબળા પાડી દેત. એટલે એના મતે તે આતંકવાદને રોકીને હકીકતમાં ઉદારવાદી મૂલ્યોનું રક્ષણ કરી રહ્યો છે.
આ બધું આપણને ભવિષ્યના એક બહુ મોટા સવાલ પર લાવીને ઊભું રાખે છે. પેલેન્ટિયરનું આગળનું પગલું શું છે અને તેની સમાજ પર શું અસર થશે? પેલેન્ટિયરનું ભવિષ્ય છે એઆઈપી, એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પ્લેટફોર્મ. આ ચેટ જીપીટી જેવા મોટા લેંગ્વેજ મોડેલ્સની શક્તિનો ઉપયોગ કરે છે, પણ તે ખાસ કરીને લશ્કરી અને સંરક્ષણના કામો માટે બનાવવામાં આવ્યું છે. આ યુદ્ધના મેદાનમાં નિર્ણયો લેવાની આખી પ્રક્રિયાને બદલી શકે છે.
અને હવે કંપની પોતાના ધ્યેયો વિશે બિલકુલ સ્પષ્ટ છે. તેનું મિશન છે પશ્ચિમી દેશોને અને ખાસ કરીને અમેરિકાને દુનિયામાં સૌથી શક્તિશાળી બનાવવું. તેઓ યુક્રેનમાં યુદ્ધનું વિશ્લેષણ કરવામાં, ડ્રોન હુમલા માટે ટાર્ગેટ નક્કી કરવામાં અને બીજી ઘણી લશ્કરી કાર્યવાહીઓમાં સીધા જ સામેલ છે. તો છેલ્લે સવાલ એ જ છે, શું Palantir જેવી ટેકનોલોજી ખરેખર સમાજને વધુ સુરક્ષિત બનાવે છે કે પછી તે સરકારોને લોકો પર એટલું બધું નિયંત્રણ આપે છે કે તે પોતે જ એક નવો મોટો ખતરો બની જાય છે? સુરક્ષા અને દેખરેખ વચ્ચેની આ પાતળી રેખા ક્યાં દોરવી જોઈએ એ આજનો સૌથી મોટો પ્રશ્ન છે.